દર વખતે આશ્વાસન સિવાય મેડમ બીજું કાંઈ જ નથી મળતું.
હમ
સખત કંટાળો આવી રહ્યો છે, કારણ કે મારી યર, મારું બોર્ન યર છે નાઇન્ટીન એટી નાઇન.
હમ
અત્યારે મારી પાંત્રીસ વર્ષ થશે અને હવે મારાથી એક્ઝામ એને, હા, હવે જ્યાં સુધી રાજ્ય પરીક્ષા બોર્ડ હાઈકોર્ટમાં જવાબ નહીં કરે તો અમે તો એ ક્યારે આપશે અમને ખબર નથી, બરાબર છે.
તમારી છેલ્લો અટેમ્પ્ટ છે. હા. હમ
વારંવાર ચાર કાંઈ નહીં તો મેડમ પંદરથી સત્તર વાર ધક્કા ખાઈ ખાઈ ચૂક્યા છે સચિવ સાહેબ અને અધ્યક્ષ સાહેબ. એક જ આશ્વાસન મળે કે થઈ જશે, પરંતુ આ જે નોટિસ છે તેનો વળતો જવાબ નથી મળતો.
તો એમને હંમેશા જવાબ એ જ રહ્યો, પ્રોસેસમાં છે, ડ્રાફ્ટિંગમાં છે, સમજ્યા, તૈયાર થઈ ગયું છે, અમારે સબમિટ કરાવવાનું છે, એજીપી જોડે છે, બસ આવા જ જવાબ અમને મળે છે.
હમ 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 હમ
પણ હજી કંઈ નક્કી નથી કાલે એ આજે રહેશે કે નહીં રહે.
હમ હમ
તો એસીબી છે તે પોતાનો જવાબ સબમિટ નથી કરતી, જેથી કરીને અત્યારે એકસઠ જેટલા ઉમેદવારો છે જે આજે શાળામાં હોવા જોઈતા હતા, શાળા સિલેક્શન કરવા જોઈતા, તે અત્યારે બાકાત છે.
હમ હમ જે શિક્ષક
ફક્ત
અમે અમારો આખો સબ્જેક્ટ જે ભૂગોળ વિષય છે, અમારો આખી ભરતીમાં બધા વિષયને બાદ કરતા અમારો બાકાત રાખ્યો છે.
હતા ત્યાર પાછળ. હમ હમ
અમે એક જ વિષય અમારો ભૂગોળ એવો છે જે બાકાત રહેલ છે.
હમ
પહેલાં પરીક્ષા માગવા માટે આંદોલન કરો, પછી પરીક્ષા આપો, પછી એનું રિઝલ્ટ આવે.
પછી ભરતી કરો, એના માટે આંદોલન કરો.
એમ છતાં અત્યારે હાલ પણ અમે અમારા એ ડોક્યુમેન્ટના આધારે જ આજે દોઢ વર્ષથી તો જ્ઞાન સહાયક તરીકે જોડાયેલા છે.
અચ્છા.
બીજું કે કુલ સંખ્યા જે છે શાળામાં શિક્ષકોની ભૂગોળ વિષયમાં એકસો ને અડસઠ છે.
હમ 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 નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને સ્પર્ધાત્મક પરીક્ષા આપતા વિદ્યાર્થીઓ એ ઉમેદવારો એ સતત વર્ષોથી તૈયારીઓ કરે જાય, સતત એ આશા સાથે તૈયારી કરે કે એક દિવસ એમને નોકરી લાગશે. શિક્ષક બનવું એ અત્યારે એ અત્યારની પરિસ્થિતિમાં એવું લાગે છે કે સૌથી અઘરો ટાસ્ક થઈ ગયો છે. શિક્ષક બનવા માટે વર્ષોના વર્ષ ઉમેદવારો મહેનત કરે, મહેનત કર્યા પછી જ્યારે પરીક્ષા પાસ કરે એના માટે ભરતી માટે પછી આંદોલનો કરે, આંદોલનો થયા પછી પણ જ્યારે ભરતી નક્કી થઈ જાય કે હા ભાઈ આટલા લોકોની ભરતી કરવાની છે, એના પછી વિષયના શિક્ષકો અને બીજા અનેક એવી બાબતો હોય છે કે જેમાં ઉમેદવારો જે છે લડતા જ રહેતા હોય છે. મારી પાછળ જેટલા પણ લોકો દેખાઈ રહ્યા છે બધા tet tat pass ઉમેદવારો છે અને ભૂગોળ વિષયમાં પરીક્ષા લેવાઈ અને પછી પરીક્ષામાં કોર્સ બાર વિષયમાં કોર્સ બારનો સવાલો પૂછાયા હતા, જેના કારણે બહુ જ બધા પ્રશ્ન થયા હતા. એ પ્રશ્ન પછી અત્યારે આ લોકોની સ્થિતિ એવી છે કે એ લોકોની પરીક્ષા રિઝલ્ટ આવ્યા પછી, પાસ થયા પછી પણ અત્યારે મોકૂફ રાખવામાં આવી છે. બધા જ હાઈકોર્ટમાં પણ ગયા છે, પણ એ બહુ જ લાંબી પ્રોસેસ છે. આજે અહીંયા ગાંધીનગરમાં કેમ ભેગા થયા છે, શું માંગણી છે એની વાત કરવી છે. શું નામ છે આપનું?
માહિરિયા ભવેશ નામ છે મારું.
અને તમે જે પરીક્ષા આપી ભાવેશભાઈ, એ પરીક્ષામાં કેટલા ઉમેદવારો હતા, કેટલા પાસ થયા છે અને આ ભૂગોળની પરીક્ષામાં શું લોચા હતા જેના કારણે બધું અટવાઈ ગયું છે?
બે હજાર ત્રેવીસમાં જે પરીક્ષા જાહેર થઈ દ્વિસ્તરીય એક્ઝામ, તો દ્વિસ્તરીય એક્ઝામની અંદર ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ ભરતી હતી, એની અમે કેન્ડિડેટ ઉમેદવારો જે અમે ભૂગોળ વિષય સાથે આ પરીક્ષા પાસ કરેલ છે દ્વિસ્તરીય એક્ઝામ.
હમ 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 હમ
આની અંદર બે પેપર આવે, ગુજરાતી અને એક મુખ્ય વિષય ભૂગોળ.
ભૂગોળ.
આની મેં પહેલાં પ્રિલિમ્સ એક્ઝામ પાસ કરવાની, પછી મેન્સ એક્ઝામ પાસ કરવાની છે.
મેથ્સ.
હવે ભૂગોળ વિષયની અંદર એવું થયું કે અમારી ભરતી પ્રોસેસ અત્યારે હાલ અટકી ગઈ છે.
હમ
એનું મુખ્ય કારણ એવું કે જે ભૂગોળ વિષયની અંદર નાપાસ ઉમેદવારો હતા તેમના દ્વારા હાઈકોર્ટમાં એક રેટ કરવામાં આવી હતી, સમજ્યા?
હમ
તો એમનું કેવું હતું કે આઉટ ઓફ સિલેબસનું પેપર છે ભૂગોળ વિષયની અંદર, એમાં એકતાલીસ ગુણનું બહારનું પૂછાયેલું છે.
હમ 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 હમ
તો એમને હાઈકોર્ટના દરવાજે ગયા અને હાઈકોર્ટે એક કમિટીની રચના કરી હતી. કમિટીએ પુરવાર કર્યું કે એકતાલીસ ગુણનું આઉટ ઓફ સિલેબસનું છે.
હમ
તો એના કારણે એસઈબીએ, જે રાજ્ય પરીક્ષા બોર્ડ છે, એમને બોલાવવામાં આવી. તો એસઈબીએ પોતાનું જે નિવેદન હતું બધા ઉમેદવારોને ધ્યાનમાં રાખી એમને અને નપાસ થયેલા ઉમેદવારો ધ્યાનમાં રાખીને એમને એવું કીધું કે આ પેપર અમે સ્ટે લગાવી, અમે આ પેપર અમારું પાછું ખેંચીએ છીએ, પાછું એટલે પેપરને રદ કરીએ છીએ.
સ્ટે લગાવી દેવાનો છે. હમ
હવે પેપર રદ થયું એના કારણે અમે જે હા હા ના ઓફિશિયલ નથી, એમને ક્યાંય જાહેર નથી કર્યું.
પણ એ ઓફિશિયલ નથી હજી કે પેપર રદ થયું છે. હા હા
અને એકસઠ જે ઉમેદવારો પાસ છે એ અત્યારે હાલ જે ભરતી ચાલુ છે એમાંથી વંચિત રહી ગયા છે.
હમ એટલે અત્યારે જે શાળા સિલેક્શન ને જે ભરતી માટે બધા જ tet tat pass ઉમેદવારો જે પહેલેથી આંદોલન કરતા હતા એને હવે નોકરી મળવાની છે. આ લોકોએ પરીક્ષા પાસ કરી, એમની પાસે બધું જ છે અને છતાં પણ એમની પાસે નોકરી નથી. આપનું શું નામ છે અને તમે ક્યાંથી આવ્યા છો?
મારું નામ પરેશ રાઠોડ છે. હું પોરબંદરથી આવું છું.
અચ્છા, પોરબંદરથી આવ્યા છો, એટલે બધા અલગ અલગ જગ્યાએથી અહીંયા આવ્યા છો.
ચોક્કસ મેડમ.
આટલા સમયથી ધક્કા ખાવ છો અને જવાબ શું મળે છે અહીંયાથી?
દર વખતે આશ્વાસન સિવાય મેડમ બીજું કાંઈ જ નથી મળતું.
હમ
વારંવાર લગભગ આ ત્રીજા મહિને હાઈ ત્રીજો મહિનો છે જ્યારે હાઈકોર્ટે નોટિસ પાઠવેલી હતી રાજ્ય પરીક્ષા બોર્ડને કે તમે પાસ થયેલા ઉમેદવાર અંગે શું વિચાર કરી રહ્યા છો.
હમ હમ કાલે હાઈકોર્ટની ડેટ પણ છે તમારી?
વારંવાર અમે કાંઈ નહીં તો મેડમ અમારે કાલે કાલે હાઈકોર્ટની ડેટ પણ છે ચોક્કસ, અને એ સંદર્ભે જ અમે આજે મળી રહ્યા છે.
હમ
વારંવાર ચાર કાંઈ નહીં તો મેડમ પંદરથી સત્તર વાર ધક્કા ખાઈ ખાઈ ચૂક્યા છે સચિવ સાહેબ અને અધ્યક્ષ સાહેબ. એક જ આશ્વાસન મળે કે થઈ જશે, પરંતુ આ જે નોટિસ છે તેનો વળતો જવાબ નથી મળતો.
હમ હમ અચ્છા, જવાબ આપવામાં કેમ એ લોકો અટકી રહ્યા છે?
તેના કારણે અમને કોર્ટની નવી નવી મુદતો પડ્યા.
શું એમને કઈ તકલીફ છે કે રદ કરવું છે કે શું કરવું છે એમને ખબર નથી એવું?
કા આજ બ્રહ્માંડનો સૌથી અઘરામાં અઘરો પ્રશ્ન છે મેડમ, કે એમને શું કરવું છે એ જ નથી ખબર પડતી.
હા હા હા
જે પણ જે જવાબ આપે એ સબમિટ કરે તેના સંદર્ભમાં આપણી કાર્યવાહી આગળ વધી શકે એમ છે, પરંતુ એસીબી છે તે પોતાનો જવાબ સબમિટ નથી કરતી, જેથી કરીને અત્યારે એકસઠ જેટલા ઉમેદવારો છે જે આજે શાળામાં હોવા જોઈતા હતા, શાળા સિલેક્શન કરવા જોઈતા, તે અત્યારે બાકાત છે.
હમ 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 જે શિક્ષક હોવા જોઈતા હતા ભૂગોળના એ નથી બની શક્યા.
ફક્ત સો ટકા મેડમ નથી બની શક્યા અને આ એસીબીના કારણે જ છે. તેથી મને શિક્ષણ મંત્રી, મુખ્યમંત્રી અને ભરતી બોર્ડથી આ એક વિનંતી છે કે જેટલા પણ એકસઠ જેટલા ઉમેદવારો છે જે વગર વાંકે અત્યારે અન્યાયનો ભોગ બની રહ્યા છે તેમને ન્યાય મળે અને ચાલુ ભરતી.
હમ હમ તો એ તો નપાસ ઉમેદવારને પણ એવું જ લાગે છે કે એમની જોડે અન્યાય થયો છે જો સિલેબસ બહારનો પ્રશ્ન પૂછાયો છે. આપનું શું નામ છે
મારું નામ સેજલ બામણિયા છે.
અને સેજલબેન ક્યાંથી આવ્યા છો?
હું પંચમહાલથી આવી છું.
અચ્છા, પંચમહાલથી આવ્યા છો. આટલા સમયથી પરીક્ષાની તૈયારી કરવી, વર્ષો વર્ષ સુધી એ આશ સાથે કે અમે એક દિવસ શિક્ષક બનીશું, જ્યારે પરીક્ષા આપી દો, પાસ થઈ જાઓ અને છતાં પણ હાથમાં નોકરી ન હોય તો પરિવારનું પ્રેશર ને બીજું બધું જ અલગ હોય, સતત ગાંધીનગરના ધક્કા ખાવા પડે, પછી કંટાળો ન આવે?
સખત કંટાળો આવી રહ્યો છે, કારણ કે મારી યર, મારું બોર્ન યર છે નાઇન્ટીન એટી નાઇન.
હમ
અત્યારે મારી પાંત્રીસ વર્ષ થશે અને હવે મારાથી એક્ઝામ એને, હા, હવે જ્યાં સુધી રાજ્ય પરીક્ષા બોર્ડ હાઈકોર્ટમાં જવાબ નહીં કરે તો અમે તો એ ક્યારે આપશે અમને ખબર નથી, બરાબર છે?
તમારી છેલ્લો અટેમ્પ છે. હા. હમ
અને બધી બાબતો કીધી જ છે. હવે આ એક જ બાબત મારું ઉમેર છે કે અમારો હવે વય મર્યાદા હવે પૂરી થશે તો જલ્દીથી આનો નિકાલ આવે અને અમને ન્યાય મળે એવી આશા રાખું છું.
હમ આજે બધા ભેગા થયા હતા તો આજે કોઈ જવાબ મળ્યો છે કે નથી મળ્યો?
સચિવ સાહેબ શ્રી દેવા એમને કીધું છે કે અમે તૈયારીમાં છે, અમે પ્રોસેસમાં છે.
હમ હમ
આવું તો અમને બે ત્રણ વખત આ મહિનાની અંદર અમે ચાર વખત આવ્યા, આ મહિનાની જ અંદર અમે ચાર વખત પૂછ્યું તો એમને હંમેશા જવાબ એ જ રહ્યો, પ્રોસેસમાં છે, ડ્રાફ્ટિંગમાં છે, સમજ્યા, તૈયાર થઈ ગયું છે, અમારે સબમિટ કરાવવાનું છે, એજીપી જોડે છે, બસ આવા જ જવાબ અમને મળે છે.
હમ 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 હમ
પણ હજી કંઈ નક્કી નથી કાલે એ આજે રહેશે કે નહીં રહે.
હમ હમ હમ. હવે ભરતી પ્રક્રિયામાં તો શાળા સિલેક્શન સુધી પણ પહોંચી ગયા, તો આ જે શાળા સિલેક્શન અત્યારની પ્રોસેસ છે એમાં તમારો નંબર લાગશે એવું તમને આશા છે ખરી?
અમારું બાકાત જ છીએ.
હા, બાકાત અત્યાર પછી.
અમે અમારો આખો સબ્જેક્ટ જે ભૂગોળ વિષય છે, અમારો આખી ભરતીમાં બધા વિષયને બાદ કરતા અમારો બાકાત રાખ્યો છે.
હમ હમ
અમે એક જ વિષય અમારો ભૂગોળ એવો છે જે બાકાત રહેલ છે.
હમ
ભરતી બોર્ડનું એવું કહેવું છે કે જ્યારે તમારે કોર્ટનો ચુકાદો આવશે, કોર્ટના ચુકાદા આધીન રહીને તમારે સ્પેશિયલ કેસમાં તમારી ભરતી કરવામાં આવશે.
એના પછી જ.
પણ એ વસ્તુ ત્યારે જ થાય જ્યારે રાજ્ય પરીક્ષા બોર્ડ પોતાનો પોતાનો મત અને પોતાનું મંતવ્ય કોર્ટમાં રજૂ કરે, ત્યારબાદ જ અમારી પ્રક્રિયા આગળ વધી શકે એમ છે.
હમ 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 આપનું શું નામ છે અને તમે ક્યાંથી આવ્યા છો?
રાજવીર છે, હું અમદાવાદથી છું.
અમદાવાદથી છો. કેટલા સમયથી તૈયારી કરતા હતા અને પરીક્ષા સાથે આશાઓ શું હતી? કારણ કે આટલા સમયથી પરીક્ષા આપી હોય અને પછી તમને એવું હોય કે હવે તો આ વખતે લાગી જશે. શિક્ષક બનવું ખૂબ અઘરું થઈ ગયું. તમે આંદોલન ન કરો ત્યાં સુધી તો નોકરી પણ નથી મળતી.
એટલે પરીક્ષાની તૈયારી તો આઠ નવ મહિનાથી પહેલાંથી ચાલતી હતી.
હમ
એની પહેલાં તો અમારે પરીક્ષા માગવા માટે જ અહીંયા આંદોલન કરવું પડ્યું. તો પહેલાં પરીક્ષા માગવા માટે આંદોલન કરો, પછી પરીક્ષા આપો, પછી એનું રિઝલ્ટ આવે,
હમ પછી ભરતી કરો, એને માટે આંદોલન કરો.
હાજી ભરતી કરો એના માટે આંદોલન કરો. અને ઇન બિટવીન પણ અમે અત્યારે હાલ જે ભૂગોળ વિષયની પરીક્ષા આપી એમાં અમે પાસ કેન્ડિડેટ છીએ અને પેપર ભૂગોળનું જે રદ થયું એના ભાગરૂપે અત્યારે અમારી ભરતીમાં સમાવેશ નથી.
હમ હમ
એમ છતાં અત્યારે હાલ પણ અમે અમારા એ ડોક્યુમેન્ટના આધારે જ આજે દોઢ વર્ષથી તો જ્ઞાન સહાયક તરીકે જોડાયેલા છીએ.
અચ્છા.
બીજું કે કુલ સંખ્યા જે છે શાળામાં શિક્ષકોની ભૂગોળ વિષયમાં એકસો ને અડસઠ છે, બરાબર છે.
હમ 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 પરીક્ષા બી એટલા લોકોએ આપી? કેટલા લોકોએ પરીક્ષા આપી?
હા, પરીક્ષા પણ લગભગ એટલા લોકોની જ આપી છે, બરાબર છે.
હમ હમ
અને આર્ટ્સ ઉમેદવારો એકસઠ છે, ફેલ ઉમેદવારો લગભગ સોની આસપાસ હશે.
હમ
આજે બધાનો સમાવેશ થઈ જાય ને તો પણ જગ્યાઓ વધે છે.
હમ
તો અમારો પ્રશ્ન એમ જ છે કે શા માટે પછી ઓલરેડી ઉમેદવારો કરતાં જગ્યા વધારે હોવા છતાં તેમ છતાં પણ અમને શું કરવા અટકાવે છે?
હમ ઓકે, એટલે બેસિકલી પ્રશ્ન ત્યાં આવે છે કે કોઈ સિસ્ટમમાં કોઈ પરીક્ષા લેવાઈ છે, કોઈ સંસ્થાએ પરીક્ષા લીધી છે, પરીક્ષામાં કંઈ તકલીફ આવી છે, જે નપાસ ઉમેદવાર છે એ પોતાનો અવાજ ઉઠાવશે કે ભાઈ આ તકલીફ હતી એટલે અમે નપાસ થયા છીએ.
પ્રશ્ન ત્યાં છે.
એની એનો કોઈ જ વાંક નથી, પાસ થયેલા ઉમેદવારનો પણ આમાં કોઈ વાંક નથી, કમ્યુનિકેશન નથી. જો આ લોકો હાઈકોર્ટમાં છે તો પછી એમને જવાબ પણ આપવો પડશે, સંસ્થાએ જવાબ આપવો પડશે કે આ લોકોની પરીક્ષા કેમ અટકાવવામાં આવી છે, પરીક્ષા લીધા પછી રિઝલ્ટ આપ્યા પછી પણ એમની ભરતી કેમ અટકાવવામાં આવી છે. જ્યાં સુધી એનો જવાબ નહીં મળે ત્યાં સુધી આ લોકોના ભવિષ્ય અટકેલા છે. અહીંયા જેટલા પણ મારી પાછળ ઊભેલા લોકો છે બધા એ આસ સાથે જ મહેનત કરી રહ્યા હતા કે એક દિવસ એ શિક્ષક બની જશે. સમય જતો રહે, વયમર્યાદા જતી રહે અને પછી છેલ્લે સુધી લડ્યા છતાં પણ જો નોકરી ન મળે તો એ યુવાધનનું શું? એ આપણે સારા શિક્ષકોની જે માંગણી કરી રહ્યા છીએ કે વિષયના સારા શિક્ષકો મળવા જોઈએ, એ કેવી રીતના મળશે જ્યારે પરીક્ષાની પ્રક્રિયા અને ભરતીની પ્રક્રિયા જ આવી લાંબી થઈ જશે. આ લોકોને જવાબ મળે, એમની જે ભરતીની પ્રક્રિયા છે જલ્દી સોલ્વ થાય એ આશા છે. અહીંયાથી જે જવાબો મળવા જોઈતા હતા એ આજે મળી જવા જોઈતા હતા, પણ એ પણ નથી મળ્યા. હવે એ લોકો શું કરે છે જોવાનું છે. પણ વિદ્યાર્થીઓ જ્યારે અટકાય છે, વિદ્યાર્થીઓ જ્યારે અટવાય છે અને સતત મહેનત મહેનત કર્યા પછી પણ એમનું ભવિષ્ય જ્યારે ક્વેશ્ચન માર્ક હોય છે, ત્યારે સવાલ થાય છે કે આપણે કેવી વ્યવસ્થામાં છીએ કે જે આપણે ગોળ ચક્ર ફરી અને ત્યાંના ત્યાં જ આવીને ઊભા રહીએ છીએ.